કે બી બાબરિયા, આપણા જે આઈપીએસ અધિકારી છે શેડ્યુલ કાસ્ટના હરિયાણામાં, હવે આનાથી સમાજમાં શું સંદેશ જશે? આઈપીએસ અધિકારી એમાં પોલીસના, એ તો કેટલા બહાદુર હોવા જોઈએ. આવી રીતે આપણા સમાજમાં કોઈ વ્યક્તિ આપઘાત કરે, સુસાઇડ કરે, વ્યવસ્થા સામે અંતે તો લડી લડીને મરવાનું જ છે ને, મરવાથી તો વધારે કઈ થવાનું નથી. તો કેમ ખુલ્લા બંધારણી રાહે એ વ્યવસ્થા સામે લડી ન શક્યા અને આઈપીએસ અધિકારી આપઘાત કર્યો? અને સમાજને પણ આપણે સંદેશો આપીએ કઈ ને કે જીવનમાં ગમે એટલા દુઃખ આવે, મૃત્યુથી વધારે કોઈ દુઃખ છે જ નહીં, તો શા માટે કોઈ આપઘાત કરવો જોઈએ? આપણા નાનો ગરીબ માણસ છે, મજૂરી કરતો હોય કે આપણા માતા બહેનો આપણા બહુ આપઘાત કરતા હોય છે, આપણા યુવાનો કરતા હોય છે, સમસ્યાઓ આવે તો સમસ્યાથી ભાગવાના બદલે સમસ્યાનો સામનો કરવો જોઈએ. ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની તો કેટલી આપણા કરતા તો લાખો ગણી સમસ્યા એના ઉપર આવી હતી, દુઃખ આવ્યા હતા. અને જો બાબાસાહેબ આંબેડકર થાકી ગયા હોત, હારી ગયા હોત, તો આજે આપણી શું દશા હોત? તો કે બી બાબરિયા, તમારું આ બાબતે શું કહેવાનું છે?
ચિમનભાઈ, જે પૂરણકુમાર જે આઈપીએસ જે હરિયાણાના હતા અને આપણે વાત કરી પ્રમાણે એમના ધર્મ, એમના પત્ની પણ જે છે એ સિનિયર આઈએસ છે, તો એમને પણ જ્યારે એક જાતિવાદનો ભોગ બની અને આપઘાત કરવો પડે, એટલું જે છે એટલી હદે આ દેશની અંદર આ નાલાયકોએ જે છે સડો બેસાડી દીધો છે કે એક આઈપીએસ કક્ષાનો માણસ જે ચોવીસ કલાક જે પિસ્તોલ અને આખું ફોર્સ લઈને ફરે છે, એમને પણ જે છે એ પણ એમાંથી બચી શકતો નથી. તો હું જે છે એ જે પૂરણકુમારે જે આપઘાત કર્યો એ આપઘાતને તો જે છે હું વખોડું છું કે ભાઈ આ આવો આપઘાત એમણે નહીં કરવો જોઈએ, પરંતુ જે એ વ્યવસ્થા જે બનેલી છે એની સામે હારી ગયા, પરંતુ એમણે આપઘાત કરવો જોઈએ નહીં, એમની સામે સંઘર્ષમાં ઉતરવું જોઈએ, ગમે એ કરવું જોઈએ, બળવો કરવો જોઈએ, પરંતુ આપઘાત તો ક્યારેય નહીં કરવો જોઈએ. બરોબર, એને મરવું જ જે છે હોય તો એમણે જે છે એ ખુલ્લા મેદાનમાં આવી જવું જોઈએ, વિદ્રોહ કરવો જોઈએ. એને બદલે એમણે જે છે એ આપઘાત કરી અને એમનું જીવન ટૂંકાવી દીધું, જે ખૂબ જ દુઃખદ છે. જે રીતે ફૂલનદેવીનો આપણે જોઈ શકીએ છીએ કે ફૂલનદેવીની ઉપર પણ જે છે એ અન્યાય અત્યાચાર થયો, તો આજે ફૂલનદેવી જે છે એમણે બહાદુરીથી જે છે એ તો કોઈ આઈપીએસઆઈ નહોતી, એ તો કોઈ પીએસઆઈ પણ નહોતી, કોઈ કોઈ સરકારી કર્મચારી નહોતી, એ તો એક સામાન્ય સ્ત્રી હતી, એક જે ગરીબ, એકદમ ગરીબ કુટુંબમાં જન્મેલી અને એકદમ જે છે એ ઝૂંપડપટ્ટી ઝૂંપડામાં રહેનારી એક મહિલા હતી. તો છતાં પણ જ્યારે એમની ઉપર જ્યારે અત્યાચાર થયો, અન્યાય થયો, તો એમણે જે છે એ આપઘાત કરવાનું ન વિચાર્યું અને એમણે જે કોઈ નરાધમો હતા એમનો એમણે બદલો લઈ અને એમને એણે જે છે એ એની પર જે અત્યાચાર થયો એના માટે એમણે ન્યાય મેળવ્યો. તો આજે આપઘાત કરવું એ જે છે એ એક કાયરતાનું કામ છે. આપઘાત કોઈએ કરવો નહીં જોઈએ. જે લોકો આજે પણ જે છે એ કેટલાક આંબેડકરના નામ પર જે છે એ આંબેડકર સાહેબના નામ પર આંદોલનો ચલાવે છે, સંગઠનો ચલાવે છે, અને જ્યારે એ લોકો એમ કહે છે કે અમે આત્મવિલોપન કરીએ છીએ, ત્યારે મને એટલું બધું દુઃખ થાય છે કે આ લોકો શું સમાજને મેસેજ આપવા માંગે છે? આ શું આ કાયરો બનાવવાના ધંધા ચાલુ કર્યા છે આ લોકોએ, એમના પોતાના રોટલા શેકવા માટે થઈ અને આત્મવિલોપનના નાટકો કરી અને સમાજને પણ જે છે એ ગુલામ બનાવવાની દિશામાં એ લોકો લઈ જઈ રહ્યા છે. હવે એટલે આજે આત્મવિલોપન કરવાની જે વાત જે છે એનો હું પહેલેથી વિરોધી રહ્યો છું, આજે પણ હું વિરોધ કરું છું. અને જે કોઈ આત્મવિલોપન કરે છે એમના પ્રત્યે મારી ક્યારેય એક ટકો પણ હમદર્દી રહેતી નથી, કેમ કે એનાથી જે છે એ કાયરો પેદા થાય છે, જેને કાયરો જે છે એ આ જે અન્યાયકારી વ્યવસ્થા જે છે એની સામે ક્યારેય લડી શકતા નથી. તો આવા જે આપઘાત જે છે એ નહીં કરવો જોઈએ, પરંતુ એમણે જે આપઘાત કર્યો છે એ એક એ પણ પુરાવાર કરે છે કે આજે પણ કેટલી હદે એ જાતિવાદ જે છે એ દેશની અંદર ટકેલો છે અને કેટલી હદે એના મૂળિયા ઊંડા છે. તો એમના જે છે એ મૂળિયા જો ઉખેડવા હોય તો દેસાઈ સાહેબે જે વાત કરી એ પ્રમાણે બધાએ અહમ છોડી અને એક બની અને આના માટે કામ કરવું પડશે. જય ભારત, જય.